lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 22/11/2024 શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે જીવનસાથીનું સન્માન કરવું જોઈએ અને ઘરમાં ખીર બનાવીને જીવનસાથીને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જમીન અંગેના કોઈ બહુ મોટા સોદા હોય તો એ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કહે? વૃષભ રાશિવાળાએ આજે કંદમૂળનું દાન, એમાં પણ જો ગાજર મળી જાય તો ગાજરનું દાન આજે અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ માંગનાર વ્યક્તિનું અપમાન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કહે? મિથુન રાશિવાળાએ આજે ખાસ તમારા ઘરની, કુટુંબની, અડોશ પડોશની ઉંમરલાયક સ્ત્રીઓની ખબર અંતર પૂછવી જોઈએ. આજે શુક્રવાર છે, સ્ત્રીનું સન્માન, સ્ત્રીની સેવા જીવનમાં ચાર ચાંદ લગાડી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં બેદરકારી નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ. ગાયના દૂધમાં ખડી સાકર ભેળવીને ભગવાનનો અભિષેક કરવો જોઈએ. આવું દૂધ નાના નાના બચ્ચાઓને, ગરીબ બચ્ચાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાસી ખોરાક ખાવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહે? સિંહ રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ, લક્ષ્મી નારાયણ ભગવાનની આરાધના કરવી જોઈએ અને ઘી, દહીં, કપૂર આવી વસ્તુઓ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબ, માંસાહારનું સેવન નહીં કરવું. કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ છે ને આજે એક શુભ કામ કરીને દિવસની શરૂઆત કરવાની. કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી. એક તાંબાના લોટામાં સ્વચ્છ પાણી ભરી ઘરના મંદિરમાં અથવા પણિયારે મૂકીને દિવસની શરૂઆત કરજો. આ પાણી કાલે સવારે ફૂલઝાડમાં નાખી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વ્યક્તિઓની સંગત કરવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના નોકરી, વેપાર, ધંધાને લગતી કોઈ યાત્રા હોય તો આજે કરી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વાહન ચલાવતી વખતે બેદરકારી રાખવાની નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફેદ ગાયને લીલો ચારો નાખવો જોઈએ.
શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં ભાગ નહીં લેવો. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ નજીકના મંદિરે જઈને થોડી સાફ સફાઈ કરવી જોઈએ, ભગવાનનું ઘર સાફ કરવું જોઈએ, ઋણો માફ થઈ જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડીને લગતી કોઈ ટ્રીટમેન્ટ હોય, નાનું કોઈ ઓપરેશન હોય કે કંઈ હોય તો એ આજે ટાળવું, એ આજે નહીં કરાવવું. makar રાશિવાળાએ આજે શું કર્યું? makar રાશિવાળાએ આજે ભગવાન લક્ષ્મીનારાયણના મંદિરે લાલ કમળ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી અથવા તમારા પ્રેમી પ્રેમિકાને ધોકો નહીં આપતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે ખડી સાકર ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ અને થોડી ખડી સાકર પ્રસાદના રૂપે ધરાવી ને લોકોમાં વહેંચી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર રહેવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે તુલસીના આશીર્વાદ લેવા જોઈએ, તુલસીને જલ ચડાવવું જોઈએ, માની સામે નમન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અપશબ્દનો ઉપયોગ આપની રોજિંદી ભાષામાં કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.